બોલો ભણા.
ઉતરણ બુતરણ આ સાથે પતંગનું કોક કરીએ ના હોય તો.
ભણા પતંગ ને તો કરીએ, પણ આમ તો ગોમાં ડોળા કાઢીને જ ભણા ફરવાના છે આપડે.
આપણે સર બાપુ થઈને જ રખડવાનું મામા, કોઈ નહીં બીક મારા વાળું નહીં. આપણે જો કોઈનું ખાઈએ છીએ
કોઈ બોલે તો ને ટોટી આમ તો ભાજી નાખવાનું જ ભણા રાખવાનું છે.
ના હોય તો પેલા ખૂણામાં નવા બુઠ્ઠું તારી પડી ને એ લઈ આવો. હાલ ના હાલ ટોટિયા કાપી નાખ.
અરે બુઠ્ઠું શું કરવા
અને આપણે સર લૂંટવા જવાનું
ભણા? આમ તો ખરું ને, બુઠ્ઠાની જરૂર નહીં, તાર મોમો લાવ્યો છે નવું.
એવું છે? કેટલામાં લાયા તે?
તાન પાંચસો રૂપિયા રહ્યા છું ભણા.
ઓહો હો હો, જબરું.
તાન
તો ના હોય તો હું એ પાવરો લઈ આવું, કોકના બોડામાં ઠોકું ઊંધો.
આપણે એક જ હથિયારની જરૂર છે, નહીં બીજા હથિયારોની જરૂર.
કશો વાંધો નહીં, પણ તમારે પેલું બુઠ્ઠું તાડ્યું હરાવજો એટલે હું એ ખબર કરું પેલું બુઠ્ઠું તાડ્યું નવું તમે તો પર રાખજો, બુઠ્ઠું માર પર રાખે.
આ કેવું બોલાય છે? હા, એ કેવું બોલાય છે? બધાનો ભોડો ફોડી નાખવાનો તમ તો રાખવાનો છું.
બસ એક બાદથી વરગવું થાય ને તે પોડો જ ફોડવા સૌ તો.
હવ તું તાર તને કોઈ બોલે ને તારા ગામમાં ફોન કરી દેજે તાર મોમાન.
મારા મોમો હોય ને એટલે મારો બીક જ નહીં, સાથી ફૂલાઈને જ હું ગામમાં રખડું છું.
તાર મોમાન તો પાછું ગામમાં નોમ છે, પણ આ કોઈ અવાજ ના કરે.
મને ખબર છે પાંચ રૂપિયાની બાકી કોઈ હાલતું નહીં, તમારું નામ લઉં છું એટલે.
અરે ભોણાય મો ગલ્લાની શું વાત આવે છે?
ના હોય તો જો તમારે સાબુથી કરવું જ છે, હેડો પેલા સોકડી ગલ્લો આવે હમણાં હાલ પૂછશે, માગજો પાંચ રૂપિયાની બાકી હમણાં જોઈએ હાલે છે.
મારી ક્રેડિટ છે પોણા એટલી.
તમારી કેડીસ પાંચ રૂપિયાની છે, મને ખબર, મને બધી જ ખબર છે તમારી.
એ તો ભણાના ક્રેડિટ તો અત્યારે પાંચ રૂપિયાની જ રાખવામાં ગામમાં બાપુ થાય.
મામા ભૂકો ભૂકો લાવી દો, ભૂકો
અરે ભણા ફુવારો તો ક્યાંથી આવ્યો આમથી?
ના તો આપણે ભૂકો લાવી દેવો છે બેસવા માટે, બે જોટો લાવી તે.
અમે જોઠો મોટો આપણે બધું આલી દેવાનું છે, કોઈ કરે એમ જ નહીં આપડે તો.
આપણી મમ્મી મોદી પડી છે ને, બરોબર.
તાન એ બધું આલી દેવાનું છે. તાર કોઈ ભાઈ બનો કે છે ભર જાય હોય મફત.
કે ના હોય તો હું પેલા ફોન કરું ભાઈ બંધ મારા તે પેલું ડાલુ લઈને આવે તે પડી જાય.
અરે આ ભણા ગાડી આવે છે કોકની? ના તો આપણે લાવજો, હું તો કહું છું
મામા હાલ વેત નહીં આપણા પાસે લાવીએ છીએ તરપત રાખો. પણ આ જી છે શું કરો છો લેવાનો પૂછ
એ કેમ નથી આપણા પાસે નહીં તો પેલો બે જોતો
તે ના હોય તો તમારો કોઈ બાર મોકો હોય તો હાલી દઈએ.
ના તો ગરાક બરાક લેતા હેડ ને પૂછી દઈએ. હું તો કહું છું
એવું તો કોઈક કરવું પડશે આપણે, ગાડી આમ તો ફરવું જ પડે મામા.
ગાડી લાવીને આવ હું છે એ લાવીએ લે જે જે પૂછશે ડ્રાઈવર ને
આ જે છે એ લાવવું જ છે લેણો પૂછે. આ નંબર એ શું છે મામા, જોવા તો ખરા, જી જે તેર એમ પંચાણું સત્તાવન.
કેટલી કિંમત છે એની પૂછી લઈએ, કેટલી કિંમત છે એની કેવું
પૂછ્યા પૂછ્યા ચલો કિંમત પૂછવી જ પડે મામા, કિંમત પૂછામાં શું જાય છે આપડે?
પાંચ દસ હજાર માં આવતું હોય તો લઈ લઈએ.
પાંચ દસ હજારમાં તો અત્યારે શેકણી નહીં આવતી મોમા. તમે શું યાર કંજૂસ મોમો છો યાર.
છસો રૂપિયા તો પડ્યા છે, જો માર પાસે બતાવું તો નહીં.
બતાવજો.
હા જો છસો તો શું ભણા?
ઓહો હો હો, આ તો તેજી આવી લાગે છે. કે ના હોય પેલા ગલ્લે બે પડીકો લઈ લ્યો, ખાઈએ.
અલે ભોના પડી કોના તો શું?
પડીકો લઈ લ્યો પછી કરીએ બધા. જી શેબુ આશા આગળ જોજો, પા પીછાઈ ના તો પાછા જોજો. કેટલા પડે તો એને નવું લેવા જઈએ તો કેટલા પડે નવું લેવા જઈએ તો?
હા એ આલ્યું
ઓહો બે લી માં મોમાં કાઠું છે.
ભણા કાઠું તો આપણું તો કામ જ નહીં હોય કણ
આપણા પાસે તો બે જોટા જ, આપણા પાસે તો બે જોટા છે. બે બે એસી લાખ ની વાતો ના કરો મામા.
તાણ તો તો આ તો રવા દે, આપણે પેલી ગાડી લાવવાનું જ કરો તાણ.
આપડે મામા શું બોડાઈ હશે?
ઓ જાય તો આમ સુંદરપુર આબા જાય, જંત્રાલ ના આબા પાછું લાડોલ જાય.
જવા દે, આપણે નહીં જવા, આપણે અડીને જ લે હાલો પેલા ગલ્લા બે પડીકો લઈએ.
ભણા ફરી તો રવા દે કમ તાર મોમાં પણ આટલા જ પૈસા હતું પણ
પણ મામા ભૂખ તો લાગી તો પડીકો તો ખાવા જ પડશે.
મીના માસી લાવ હેડો, એક પાટીદાર મસાલો લે. ભણા તારે
મારે વાટકા લઈ લેવાનો આવે તો ટોમેટા વાળા
એક વાટકો આલ દ્યો.
ટોમેટો વાટકા લા વેપાજીને.
પણ ભણા આપણો વાટકા તો ઘેર જઈને શું કરવા શું હોય?
પણ ઘેર છે ના ભાવી એ સ્ટીલ ના આવે ને કડક આવું મત ભરર
હા બાલા
અરે આ ખોક લોક પણ આ ખોક આ ખાવાના.
ભરર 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 બોલું. માસી ટોમેટા વાળા છે ને મામા પૈસા લો.
હા, ટોમેટો વાળા.
લ્યો મીના માસી,
હા,
સસો દબાય છે ગુજામાં તે હના કાઢે, પણ આજે મેર આવી ગયો છે.
એક પાટીદાર આલ દ્યો,
પણ હારું મામા તમારે કેડીસ તો ખરી હો જબ્બર.
એક પાટીદાર આલ દ્યો અને દસ રૂપિયા પાછા આલ દ્યો.
ના ના, આપી દઉં ના, ઓલા ના આપું.
તમે પાટીદાર ખો છો પાછા?
આ તો ભણા તાર મોમાનું નશું કહેવાય પાછું.
ના, નશો તો કરવું જ પડે ને.
તાને બસ દસ રૂપિયા પાછા આલ દે તો આપડે રાતી કમમાં આવશે પાછા.
લો મેપાજી,
એ ના તો દસ મને દે, લાવો માસી દસ.
લો તાર. હા.
એ તો મારા પાસે રાખું છું પણ એ તો આ બધા તારા જ છે.
પણ મામા આ પોણા દસ રૂપિયા નહીં આલો. હા તો તમે રાખો, લ્યો લ્યો ખાવા.
હા લાય થોડો વાટકો તો ખાડ મને.
તો ના તો ચોકન જવું છો કયો
ભણા હારા તો જબર પાકે છે બરાબર બરાબર.
નહીં ભાગતા ભરર ભરર પાંચ રૂપિયા આલે કોઈ જબરા ને આલ્યા છે પાંચ રૂપિયા જબરા.
તાનું તો તો આપડે તો આમ ખરું ને પેલા હોટલોમાં ખાવાનું બંધ કરી દે ને આવું જ કરો આમ તો.
આપણે હે પડીકો ખાઈને જ રહેવાનું. એ હોટલનું કોણ ખાય રોજ સો સો રૂપિયા કોણ આલે મામા?
ના તો ભણા હું તો જઉં તામ બાઇકમાં બેસીને આમ તાન મારે થોડું કોમ છે તો આમ જાઉં હું.
ચોકન તે ના હોય તો મને લેતા જો, જરૂર હોય તો હું આવું.
ઈ તારે ના ભાઈ ભણા મારે થોડું કોમ છે અર્જન્ટ.
હા તો લ્યો ખાતા જો
હાલ આવો તાણ, લેવો તાણ ભણા પાસે મળે કાલ બાલ. હાલો આવજો તાણ.
મામા. ચટણી, આ ચટણી નહીં લેવી?
જવા દે આગળ તો કટલામ બટલામ નાખી દે, જવા દે પર.
ચટણી લેવા કે મારા મામા તો ડ્રાઈવર લાગે જો જબરું કેવાય. લ્યો તો કેડી જબરી સારી હો. હમ કેવું પડે પાંચ રૂપિયાનું બાકી નહીં હાલતા, પણ પાંચ રૂપિયાની કેડી તો ખરી.
હાર આવજો.